Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 34મા અઠવાડિયાનો ગુરુવાર. ઈસુ યરૂશાલેમના પતનની આગાહી કરે છે અને ઈસુના બીજી વારના આગમનની વાત કરે છે. ઈસુનું બીજી વારનું મારા જીવનમાં આગમન એટલે મૃત્યુ. શું હું મૃત્યુ માટે તૈયાર છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 20થી 28.
જ્યારે યરૂશાલેમને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગરો ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ન આવવું, કારણ એ સજાનો કાળ હશે. જ્યારે જે કંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું છે. એ દિવસોમાં જે સ્ત્રીઓ સગર્ભા હશે અથવા જેમને ધાવણા બાળકો હશે તેમની કેવી દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા ઉપર કોપ ઉતરશે. લોક તલવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતાં સુધી યરૂશાલેમને પગ તળે રોળી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં એધાણીઓ દેખાશે અને તોફાને ચડેલા સમુદ્રની ગર્જનાથી પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોના જીવ ઉડી જશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચળાયમાન થશે અને ત્યાર પછી લોકો માનવ પુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળા ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યારે ટટ્ટાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ યરૂશાલેમ સંબંધે જે આગાહી કરે છે તે સમય હતો ઈસવીસન 33નો. આ આગાહી સાચી પડે છે ઈસવીસન 70માં. આ સાલમાં રોમન ગવર્નર તીતસ યરૂશાલેમને ઘેરો ઘાલે છે. આ અંતિમ યુગની નિશાની છે. યરૂશાલેમનું પતન હવે હાથવેતમાં છે, એટલે ઈસુ સલાહ આપે છે કે યરૂશાલેમમાં પ્રવેશવું નહીં.
યરૂશાલેમવાસીઓને ખૂબ મુશ્કેલી પડશે. ઈસુએ જેવી આગાહી કરી હતી તેવું જ બધું થયું. રોમનોએ યરૂશાલેમના મંદિરને જમીનદોસ્ત કરી નાખ્યું. ફક્ત મંદિરની પશ્ચિમની દિવાલ ઊભી રહેવા દીધી. આ અવશેષ રહેવા દેવા પાછળનું કારણ તો અભિમાન છે. રોમન ગવર્નર તીતસ ભાવિ પેઢીને બતાવવા માંગતો હતો કે આવી પશ્ચિમી દિવાલ ધરાવતા ભવ્ય મંદિરને તોડી પાડનાર ગવર્નર કેટલો મહાન હશે. યરૂશાલેમના પતન પછી બધા જ યહૂદીઓ ઇસરાયેલ બહાર વિખેરાઈ ગયા. ઇસરાયેલની પશ્ચિમમાં આવેલા પલિસ્તિયા દેશના પલિસ્તીઓને ઇસરાયેલ દેશમાં વસવાની રોમનોએ છૂટ આપી અને ઇસરાયેલનું નામ પણ બદલી નાખ્યું, પેલેસ્ટાઇન. આગાહીને અંતે ઈસુ કહે છે કે આ બિન યહૂદીઓ એકવાર ઇસરાયેલ છોડીને ચાલ્યા જશે. એ આગાહી મુજબ આજે ઇસરાયેલ દેશ પર ઇસરાયેલીઓનું રાજ છે. ઈસુ સૃષ્ટિના વિસર્જનનો સમય આવ્યો છે એની એક વધુ નિશાની આપે છે. આ નિશાની છે ઈસુનું બીજી વારનું આગમન. ઈસુનું બીજી વારનું આગમન મહિમાસભર હશે. ઈસુના આગમન ટાણે આકાશમાં પ્રકાશતા સૂરજ, ચંદ્ર, તારાઓ, નક્ષત્રો ઝાંખા પડી જશે. આ નિશાની એ જ દર્શાવે છે કે સૃષ્ટિનો અંત આવ્યો છે. ઈસુના બીજી વારના આગમનને આપણા વ્યક્તિગત જીવનમાં આપણું મૃત્યુ કહેવાય. આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં ઈસુ બીજી વાર પધારશે, પણ આપણે જાણતા નથી કે ઈસુ ક્યારે મારા જીવનમાં પધારશે. આપણે સૌ આપણા મૃત્યુની ઘડીથી અજ્ઞાત છીએ. એ ઘડી જ્યારે પણ આવે ત્યારે આપણે શું કરવાનું છે તે ઈસુ બતાવે છે. આપણે ટટ્ટાર ઊભા રહેવાનું છે અને માથું ઊંચું રાખવાનું છે, કારણ ઈસુ આપણી મુક્તિ માટે આવી રહ્યા છે. આપણી મુક્તિ એ ઈસુની દયા છે. જો આપણે ઈસુને સહકાર આપીએ તો મુક્તિના આ કાર્યમાં સોનામાં સુગંધ ભળે. આપણે પ્રતિદિન ઈસુની છત્રછાયા હેઠળ જીવીએ અને આપણા શુદ્ધ જીવનથી ઈસુના બીજી વારના આગમનની રાહ જોઈએ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, તને કદી ના કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ઢાંકણ પણ દેશે. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. નાવ ભલે ડૂબું ડૂબું થાય, નાવ ભલે ડૂબું ડૂબું થાય, હાજર છે પ્રભુજી જો ત્યાં. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.